Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. આપણું વચન જે પ્રભુએ આપણને પૂરું પાડ્યું છે, યોહાન ચૌદ અને ચૌદ, જો તમે મારે નામે મારી પાસે કંઈ માગશો તો તે હું કરીશ. સુંદર વચન છે, નહીં? Praise the lord. Hallelujah. અને ખરેખર પ્રભુના વચનો દ્વારા બહુ જ હિંમત મળે છે. બહુ એટલે ઘણી બધી વખત આપણને બેઠા કરી દે છે, નહીં? અને જ્યારે મેં ઘણીવાર એવું અનુભવ્યું છે કે જ્યારે સવાર પડી હોય, કારણ કે હું તો બહુ વહેલો ઉઠું છું, એટલે સવારમાં સમજો કે સાડા ત્રણ પછી હું લગભગ જાગતો જ હોઉં મોર્નિંગની અંદર. કોઈક દિવસ એલાર્મ વાગે તો ઉઠું, નહીં તો એ પહેલાં તો હું જનરલી ઉઠી ગયો હોઉં છું. અને ત્યારથી લઈને મગજ પર જેમ જેમ બધી બાબતો જોઈએ, મિનિસ્ટ્રીની ચિંતા હોય, લોકો માટે હોય કે પ્રભુ તમારા કામ માટે હોય, અને સામે ઘણી બધી એવી બધી બાબતો હોય, નહીં? અને પણ પ્રભુએ એક રસ્તો, એક વે આપ્યો છે, જે કંઈ પણ છે, whatever it is, come to me, મારે નામે માગો, તમને આપવામાં આવશે. Hallelujah. Praise the lord. પ્રભુ એક જગ્યા પર કહે છે કે તારી ઓરડીમાં પેસ અને પ્રાર્થના કર. ચોક્કસ પહેલાં જ્યારે મેં નવું નવું ફેસબુક પર ચાલુ કર્યું હતું ત્યારે બધા મને આ બહુ વચન કહે કે મેણા ટોળા માટે, પણ મેં બહુ હિંમત રાખી, સહન કર્યું. કંઈ નહીં, કેમ કે ઘણી વખત વચનોની સમજ ન પણ હોય, નહીં? એવું હોય કે વચન બોલવું બહુ આસાન હોય, પણ એની પાછળ જે હેતુ હોય, પ્રભુનો જે ઈરાદો હોય, એ થાય એનાથી ઘણા દૂર પણ હોય. અને આપણે જાણીએ છીએ કે ફરોશી ને એ લોકો જે દેખાડો કરવા માટે જે પ્રાર્થના કરતા હતા, એના માટે બાબતો કહેવામાં આવી છે. પણ જ્યારે આપણે એકલા હોય, આપણી પોતાની રૂમમાં હોય, અને જ્યારે આપણે પ્રભુની આગળ નમેલા હોય, એ પણ બહુ સરસ છે. એ જો આપણે પોઝિટિવ લઈએ તો પ્રભુની પાસે આપણે જ્યારે જઈએ છીએ, આપણી પ્રાર્થના કરીએ છીએ, ત્યારે આપણી પ્રાર્થનાઓના આપણને ઘણા બધા ઉત્તર જોવા મળે છે. જાણે આપણે ક્વાઇટ ટાઈમ જે કહેવામાં આવે છે, પ્રભુ સાથેનો સમય જે પસાર કરવાનો છે, એ સમયને આપણે પ્રભુની આગળ રહીને પસાર કરી શકીએ છીએ.
એક વખત એક મંડળીની અંદર એક ડીએસ પાસે, એટલે ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ પાસે એક મંડળીના આગેવાન આવ્યા. હવે સાહેબ, અમને પાળક આલો. અને ડીસુ સાહેબ તો કહ્યું કે સારું, તમને પાળક આપો, એમની જવાબદારી જે તે ડિસ્ટ્રિક્ટ પર હોય તે આગળ. તમારે કેવો પાળક જોઈએ છે? કે એમણે જે આગેવાન હતા એમણે કહ્યું કે એના કદ તો મને, એમના કદની તો મને, કદ એટલે એની લંબ ઊંચાઈની તો મને ખબર નથી, પણ એટલો એટલા મોટા હોવા જોઈએ કે જ્યારે પોતાના ઘૂંટણ પર હોય ત્યારે સ્વર્ગ સુધી પહોંચી શકે. નહીં કે એમનું કદ એટલું મોટું હોવું જોઈએ કે જ્યારે તે ઘૂંટણ પર હોય ત્યારે સ્વર્ગ સુધી પહોંચી શકે. મતલબ કહેવાનો મતલબ કે બાળક એટલા પ્રાર્થનાવાદી હોવા જોઈએ કે એમની પ્રાર્થનાઓ સ્વર્ગ સુધી પહોંચે. Praise the lord. એક મિનિટ માટે વિચારમાં પડી જવાય એવી આ વાત છે કે પાળક આપણે ઘણી બધી અપેક્ષાઓ રાખતા હોય છે, નહીં? ચોક્કસ બાળકોને પણ આપણી પ્રાર્થનાની જરૂર પડે, તેમને પણ આપણા સહારાની, સપોર્ટની જરૂર પડે. પણ વાલા મિત્રો, જે મુખ્ય જે ક્વોલિટી માંગી એ આગેવાને કે એમનું કદ એવું મોટું હોવું જોઈએ કે સ્વર્ગ સુધી પહોંચે. મતલબ એમની એમનું જીવન અને પ્રાર્થનાવાદી વ્યક્તિ જ્યારે મંડળીને દોરવણી આપે છે ત્યારે મંડળીનો પણ વિકાસ થાય છે, નહીં? Praise the lord. આજે ઘણી બધી મંડળીઓ પર ઘણા એવા સારા પ્રભુના સેવક સેવિકાઓને જોઈ શકીએ છીએ. બીજી અપવાદરૂપ છે, બીજી કોઈ બાબત બોલતો નથી. પણ વાલા મિત્ર, આપણી પાસે જો કદાચ એવા આગેવાનો નથી તો લડાઈ ઝઘડો કર્યા કરતા પ્રભુને આપણે પ્રાર્થના કરીએ. Praise the lord, hallelujah. કે આપણી જરૂરિયાત પ્રમાણે પ્રભુ તેમને બદલી નાખે. અને પ્રભુનું કામ છે બદલવાનું.
<laughs> આજે તો કંઈક બીજું જ બદલાઈ જાય છે, નહીં? ક્ષમા કરજો, માફ કરજો, કારણ કે ઘણીવાર શું કહેવાય, આવી બધી બાબતોમાં ન જાણે પણ ઇન્ક્લુડ થવું પડતું હોય નહીં. જાણે જે લોકો કમિટીમાં કામ કરતા હોય એમને ખબર હશે કે અમુક બાબતો યોગ્ય ન લાગતી હોય પણ બહુમતીના કારણે શાંત રહેવું પડતું હોય. પણ વાલા મિત્રો, આપણે પ્રાર્થનાવાદી બનીએ. બીજા શું કરે છે, બીજા પ્રાર્થના કરે છે, નથી કરતા, એના કરતાં આપણે આપણી બાબતો આપણી ઓરડીમાં જઈને પ્રભુને જણાવીએ. હાલેલુયા. એકાંતમાં, ગુપ્તમાં, શાંત રહીને એવી પણ પ્રાર્થના છે. ચોક્કસ આપણે જ્યારે બહાર જાહેર સભા કરીએ છીએ, મીડિયાથી કરીએ છીએ, ત્યારે એ બધી બાબતો અલગ છે. પણ જ્યારે તમે અને હું પ્રાર્થનામાં હોઈએ છીએ, પ્રભુની આગળ નમેલા હોઈએ છીએ, તમે જોજો, તમે પોતે ઈશ્વરની હાજરીનો ચોક્કસ અનુભવ કરશો. તમને પોતાને ખ્યાલ આવશે કે આપણા પ્રભુ આપણી મધ્યે છે, છે ને? અને માટે પ્રભુને મળીએ. જે પ્રમાણે બહુ જ આ જે સમય ચાલી રહ્યો છે, એક ડિજિટલ જમાનો છે, ગ્લોબલાઇઝેશન છે, ફાસ્ટ છે અને ટેકનોલોજી દ્વારા રોજે રોજ બધું કામ થાય છે, નહીં? પહેલાં તો વીસ દાદર ઉતરો હોય તો આપણને હાફ ચડી જાય, પણ હવે તો લિફ્ટમાં જાવ તો બે ત્રણ ચાર મિનિટમાં છે આપણે છે ગ્રાઉન્ડ ફ્લોર નીચે હોઈએ છે. એવા જમાનામાં આપણે જીવી રહ્યા છે. બધું ફાસ્ટ છે કે મશીનમાં ચા પત્તી કે કોફી કે દૂધ જે કંઈ મૂકો, ફટાફટ જે પીવું હોય એ બધું મળી જાય છે. પણ વાલા મિત્રો, પ્રભુને માટે તો જેટલો યોગ્ય પૂરતો સમય આપવો જોઈએ એ આપવો જોઈએ. તમે જુઓ, લોકો એટલી બધી વારથી બેઠા હતા કે જમવાનો ટાઈમ પણ ભૂલી ગયા, પણ પ્રભુએ જમવાનું તો પૂરું પાડ્યું. આપણે જાણીએ છીએ બે માછલી અને પાંચ રોટલીની વાત.
પણ એનાથી આપણે એટલું તો કહી શકીએ છીએ કે હા, પ્રભુ માટે સમય તો કાઢવો પડશે. જ્યારે પ્રભુનું સાંભળીએ છીએ ત્યારે આપણા જીવનોમાં એવા એવા ચમત્કારો, એવા એવા કામો થાય છે કે જે બાબતોની આપણને અગત્યતા છે, કે જે આજે સવારમાં આપણને જેની જરૂર છે. હાલેલુયા. પ્રભુને મળવાનું ચાલુ રાખીએ, પ્રભુને મળીએ અને જુઓ ઈશ્વરનો મહિમા. Hallelujah, praise lord. આવી નાની પ્રાર્થના સાથે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારા, તેમના લોહીમાં ખરીદાયેલા અને જેમણે પાપોની માફી માંગી છે, જેઓ તેમના બાળકો છે, એ તરીકે આપણે ઈશ્વરની આગળ નમી જઈએ. હાલેલુયા. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરી એકવાર પ્રભુ, તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે, તમારું ભજન કરવાના માટે, તમારી સ્તુતિ કરવાના માટે તમારી આગળ નમ્યા છે, ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ કે આજની આ સુંદર સવાર અમારા બધાના માટે આશીર્વાદનું કારણ બની જાય. હા પ્રભુ અને પ્રભુને રાજાઓના રાજા, ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દયાળુ પ્રભુ, જેઓ આ સંગતમાં છે, વિશ્વાસી છે, વિશ્વાસ કરે છે, તેમના ઘરોમાં, તેમના કુટુંબમાં તમે શાંતિ સ્થાપો પ્રભુ. તમારી પવિત્ર હાજરી પ્રભુ એ ઘરમાં ઉતરી આવો. તેમની ચિંતાઓ દૂર કરો, તેમની જરૂરિયાત પૂરી પાડો. માંદગીના બિછાના પરથી પ્રભુ તમે તેમને બેઠા કરો. પ્રભુ, ઘણી બધી વખત અમે જાણીએ છીએ કે એવા રોગો છે પ્રભુ જે ક્યોરેબલ નથી, ઇનક્યોરેબલ છે.
તમારું વચન કહે છે, હું તમારી મધ્યથી રોગ દૂર કરીશ, હું તમને આરોગ્ય આપીશ. અને જેમ તમે હિચકિયા રાજાને પ્રભુ જીવન આપ્યું, માંદગીમાંથી સાજાપણું આપ્યું, નવા વર્ષો ઉમેરી આપ્યા, એમ પ્રભુ દરેક એવા લોકો કે જેમને એવી બીમારીઓ છે એમના માટે માંગીએ છીએ પ્રભુ, તમે આપેલું આશીર્વાદિત જીવન જીવે, તેમના જીવન દ્વારા તમને આદર, માન અને મહિમા મળે. ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ જેઓ રડી રહ્યા છે, કોઈક બાબત આજે સવારમાં બહુ જ અત્યંત જરૂરી છે પ્રભુ, બની નહીં રહી, નોકરી મળી નહીં રહી, બિઝનેસમાં આવક થતી નથી, નુકસાન થઈ રહ્યું છે, લોન મળી નથી રહી, ઘર ચલાવવાના માટે રોજિંદી જરૂરિયાતો પ્રભુ તેમને મેળવવી મુશ્કેલ થઈ છે. જ્યાંથી તેમને સહાય અને મદદો પ્રાપ્ત થતી હતી પ્રભુ, હવે એ જગ્યાઓ પ્રભુ બંધ થઈ ગઈ છે. પ્રભુ શૈતાન જઈને પ્રભુ એવા દરવાજાઓ જાણે બંધ કરાવી રહ્યો છે. પ્રભુ પ્રભુ પિત્તર કહે છે, અમે કોની પાસે જઈએ? પ્રભુ અમે એવું કહીએ છીએ, પ્રભુ અમે તમારી પાસે આવ્યા છે, કેમ કે અમે જાણીએ છીએ અને અમે વિશ્વાસ કરીએ છીએ. તમે કહ્યું એમ કે જો તમે વિશ્વાસ કરશો તો દેવનો મહિમા જોશો. અને છેક અમારી રૂમમાં આવીને અમારા ઘૂંટણો પર પડીને બેસીને ઊભા રહીને હાથ ઊંચા કરીને અમારી જગ્યાઓ પરથી, અમારા ઘર, ઓફિસ, બિઝનેસ જગ્યાઓ પરથી અમે વિશ્વાસ કરીએ છીએ કે જીવતા દેવના નામમાં, તેમના વાલા દીકરા પ્રભુ ઈસુના નામમાં જેઓએ વિશ્વાસ રાખ્યો છે, એમના જીવનમાં તેઓ મહિમા જોનાર છે. આ વચન સાર્થક થનાર છે. પાપોની ક્ષમા કરજો, હમણાંની બધી જરૂરિયાત પૂરી પાડજો અને સાંજે આભાર મંત્રી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.